બુદ્ધિના ખેલ. રાજગૃહી નગરી છે. શ્રેણિક રાજા છે. રાજાને ચારસો નવ્વાણું મંત્રી છે, પણ રાજાને ચેન નથી. એને એક બુદ્ધિશાળી મંત્રી જોઈએ છે, જે ગમે તેવી આંટીઘૂંટીમાં પણ અકળાય નહીં, જે પોતાની કાબેલિયત ને કૌવતથી આખા મગધ દેશને ધ્રુજાવે. રાજા આવા માણસની શોધમાં છે. એને મુખ્યમંત્રી બનાવવાની એમની ઈચ્છા છે. રાજાએ એક યુક્તિ કરી છે. નગરના મધ્ય ભાગમાં એક કૂવો છે. એમાં રાજાએ પોતાની મોંઘેરી વીંટી નાખી છે ને જાહેર કરાવ્યું છે કે કૂવાને કાંઠે ઊભા રહીને જ જે માણસ પોતાના હાથે આ વીંટી કાઢી આપશે એને મુખ્યમંત્રી બનાવવામાં આવશે. પાંચસો મંત્રીઓમાં જેની ધાક હોય એવી મંત્રીમુદ્રા એને અપાશે. ગલીએ ગલીએ ઢંઢેરો ફરે છે. ચોરે ચોરે ને ચૌટે ચૌટે એક જ વાત છે, આ તો ભારે અઘરી શરત કૂવાના કાંઠે રહીને તે વળી વીંટી નીકળતી હશે? ભલા રાજા, ભલા એના મંત્રીઓ, આમ તે કાંઈ મુખ્યમંત્રી મળી જતા હશે? તમાશાને તેડું નહીં. આખો દિવસ કૂવાને કાંઠે મેદની જામે છે. બધા માણસો કૂવામાં ડોકિયું કરે છે, અંધારામાં અજવાળું કરતી વીંટી જુએ છે ને પાછા ફરી જાય છે. એને કાઢવાની મહેનત તો કોઈ કરતું નથી. વીંટી કાઢવાનું બીડું ઝડપે પણ કોણ? બુદ્ધિ જોઈએ ને? કાંઠે ઊભા રહેવાનું છે, કૂવો પાછો છીછરો નથી ને વીંટીને ઉપર લાવવાની છે. એક દિવસ વીત્યો, બીજો દિવસ પસાર થયો. ધીમે ધીમે આ વાત આજુબાજુ ફેલાવા લાગી ને લોકો રાજગૃહી આવવા લાગ્યા. બુદ્ધિના ખાં ગણાતા મોટા મોટા મંત્રીઓ રાજગૃહીમાં આવ્યા છે. મગધના મુખ્યમંત્રી બનવાની ઈચ્છા કોને ન હોય? પણ એ કૂવો જોતાં ને શરત સાંભળતાં જ બધાના મોતિયા મરી જાય છે. ધોળે દિવસે સૌ તારા ભાળવા માંડે છે ને બબડે છે, રાજાજી, તમે તો અમને છેતર્યા. આ વીંટી આમ તો કદી નીકળતી હશે ખરી? રોજ રોજ ઢંઢેરો ફરે છે, પણ રાજાને હજી મનગમતો એવો માણસ જડતો નથી જેને મુખ્યમંત્રી બનાવી શકાય. પણ એક દિવસની વાત છે. એક પરદેશી છોકરો છે. રાજગૃહીમાં પેસતાં જ એ શું જુએ છે? ઠેર ઠેર મેદની જામી છે. કૂવાનો કાંઠો તો ભરચક છે. એ પૂછે છે, ભાઈઓ, વાત શી છે? આટલી હલચલ શાની છે? શું કૂવામાં કોઈ પડી ગયું છે? માણસો તો છોકરાની હસી ઉડાવે છે. કહે: હા પરદેશી કુમાર, કૂવામાં મગધનો મહામંત્રી પડ્યો છે. તમારું એમાં કામ નથી. તમતમારે ખાઓ પીઓ ને મજા કરો. આ તો બુદ્ધિનો ખેલ છે. પરદેશી છે તો છોકરો, પણ બુદ્ધિ એના બાપની છે. એણે બધું જાણવું છે. એ પૂછે છે કૂવામાં મહામંત્રી પડ્યા છે ને બધા આમ ફાડી ફાડીને શું જોયા કરે છે? કોઈ કેમ એમને બહાર કાઢતું નથી? લોકો કહે: ભલા પરદેશી છોકરા, કોણ મંત્રીને બહાર કાઢે? કાંઠે રહીને જ કાઢવાની આજ્ઞા છે. આ તો અમારા દેશની વાત છે. તમે શીદને એમાં રસ લો છો? જાઓ, તમે તો આ રાજગૃહીને જુઓ. રાજા શ્રેણિકના દર્શન કરો. પરદેશથી આવ્યા છો તો રાજગૃહીને જોતા જજો. આ નગરીનો જોટો નહીં જડે. તમારો આંટોય સફળ થઈ જશે. પરદેશીને તો હવે વળી જાણવાની વધુ ચાનક લાગી. એને થયું આ તે વળી કેવું? મંત્રીજી અંદર પડ્યા છે ને કાંઠે રહીને કાઢવાની આજ્ઞા? જરૂર આમાં કંઈ રહસ્ય હોવું જોઈએ. એ કહે: અમે પરદેશી છીએ એ વાત સાચી, પણ રાજગૃહીનું હેત અમારા હૈયે પણ છે. વાત જરા માંડીને કહો તો કંઈ સમજ પડે. શક્તિ હશે તો રાજગૃહીની સેવા કરીશું. બધા કહે છોકરા સાથે કંઈ છાશ ન પીવાય. પણ તમારી આટલી બધી જાણવાની ઈચ્છા છે તો જાણી લો કે અમારા રાજાને મગધનો મહામંત્રી જોઈએ છે એ માટે એમણે એવો ઢંઢેરો પીટાવ્યો છે કે આ કૂવામાંથી વીંટી જે કાંઠે રહીને કાઢશે એને મહામંત્રી બનાવવામાં આવશે. છોકરો બોલ હવે તારું આમાં ગજું ખરું? નાના મોઢે મોટી વાત ના કરતા હોં પરદેશી. આ સાંભળીને એ પરદેશી તો તાળી પાડીને બોલ્યો: ઓહો, આમાં તે શી મોટી ધાડ પાડવાની હતી? મરચાના છોડને ઠેકી જતાં શી વાર? ચાલો, અમારી બુદ્ધિ જોવી હોય તો ચાલો. આ વીંટી તો અમે અબઘડી કાઢી આપીએ. બુદ્ધિ અમારા બાપની છે. લોકો હસ્યા. કહે: છોકરા, બડી બડી બડાશો ન હાંક. મોટા મોટા મંત્રીનોય જ્યાં ધોળે દહાડે તારા દેખાય છે ત્યાં તું શું કરવાનો? ત્યાં જઈને હાર કબૂલવી એના કરતાં અહીંથી જ પાછો ફર. છોકરમતની રમત ના રમીએ. છોકરો તો સીધો કૂવા પાસે આવ્યો. એણે કૂવો જોયો, વીંટી જોઈ, પછી કહે જાઓ, તમારા રાજાને કહો કે એક છોકરાએ વીંટી કાઢવાનું બીડું ઝડપ્યું છે. બુદ્ધિ ખેલ છે. જોવા હોય તો પધારો.
સેવકો દોડ્યા, રાજા પાસે આવ્યા. કહે રાજાજી, એક છોકરો આવ્યો છે, છે તો પરદેશી પણ એણે બીડું ઝડપ્યું છે. લોકો એને પૂછે છે અલ્યા નાના છોકરા, તું શું કરવાનો? તો સણસણતો જવાબ વાળતાં એ કહે છે નાનો છું પણ રાઈનો દાણો છું, શાણો છું અને તમારો રાણો બનવાનો છું. તીખું મરચું છે. રાજાજી, બોલવા ચાલવામાં બડો ચબરાક છે. એણે આપને સંદેશો આપ્યો છે. બુદ્ધિખેલ છે. જોવો હોય તો કૂવા કાંઠે પધારો. રાજા શ્રેણિક તો તૈયાર થઈ ગયા. ન રથ જોડાવ્યો, ન ઘોડો મંગાવ્યો. રાજાજી તો પગે ચાલીને કૂવા આગળ આવ્યા. કહે છોકરા, બીડું તેં ઝડપ્યું છે? છોકરો મજાક કરતો કહે હા રાજાજી. વીંટી તો કાઢી આપશું, પણ અમને મુખ્યમંત્રી બનાવશો ને? રાજા કહે શરત, સાચવીને વીંટી કાઢશો તો અમે તમને મહામંત્રી બનાવશું. લોકો તો કંઈ એકઠા થયા છે, એકઠા થયા છે, જાણે કૂવાની ચોમેર કીડિયારું ઉભરાયું. છોકરો કહે રાજાજી, અમને થોડું છાણ મંગાવી આપો. લોકો તો મનમાં બબડે છે આમ છાણથી કંઈ વીંટી નીકળતી હશે? રે રાજાજી શું છોકરા સાથે છાશ પીવા બેઠા? સેવકો દોડ્યા ને છાણ લઈ આવ્યા. છોકરો ભારે નિશાનબાજ. એણે તો છાણ સીધું જ કૂવામાં નાખ્યું. બરાબર વીંટી પર જ છાણ પડ્યું. છાણથી વીંટી ઢંકાઈ ગઈ. સૌ આશ્ચર્યથી જોઈ રહ્યા છે. છોકરો કહે મહારાજ, અમને હવે થોડું સૂકું ઘાસ જોઈએ, અગ્નિ પણ જોઈએ. પછી અમારે વીંટી કાઢવી એ તો ડાબા હાથનો ખેલ છે. આ તો બુદ્ધિખેલ. સેવકો ગયા ને ઘાસ અને અગ્નિને લઈને હાજર થયા. છોકરાએ ઘાસનો પૂળો કૂવામાં ફેંક્યો. છાણ ઢંકાઈ ગયું. પછી તરત જ એણે ઘાસ પર અગ્નિનો તણખો ફેંક્યો. ભડભડ કરતું ઘાસ સળગી ઊઠ્યું. કૂવામાં રહેલું લીલું છાણ સુકાઈ ગયું. વીંટી એની અંદર બંધાઈ ગઈ. છાણ આગની ગરમીથી છાણું બની ગયું. કોઈને કંઈ સમજાતું નથી કે આ છોકરો શું કરવા ધારે છે? એની યોજના શી છે? રાજાજી કહે પરદેશી, હવે શી આજ્ઞા છે? છોકરો નમ્ર થઈને કહે રાજાજી, આપને તે વળી આજ્ઞા કરવાની હોય? હવે આ કૂવામાં પાણીની નીક છોડવાની છે. સેવકોએ પાણીની નીક છોડી. કૂવો પાણીથી ભરાવા માંડ્યો. સુકાઈ ગયેલું છાણ જેમ જેમ કૂવામાં પાણી ભરાતું ગયું એમ ઊંચે આવવા લાગ્યું. છાણાની અંદર વીંટી તો બંધાઈ જ ગઈ હતી. મુશળધાર નીક વહે છે. કૂવો ભરાવા આવ્યો છે. થોડીવાર થઈને પરદેશી કહે રાજાજી, બસ નીક હવે બંધ થાય. પાણી આવતું બંધ થયું. છોકરો કૂવાની નજીક આવ્યો. કાંઠે ઊભા રહીને એણે પોતાના હાથથી કૂવામાં તરી રહેલું સૂકું છાણ લઈ લીધું. લોકો હજી સમજી શકતા નહોતા ત્યાં તો છાણાને તોડતો એ કહે લો રાજાજી, આ તમારી વીંટી.
કૂવામાં પડેલા મહામંત્રી બહાર નીકળ્યા કે નહીં? શરત મુજબ અમે કામ કર્યું હોય તો અમને ઈનામ આપો. રાજા શ્રેણિક તો રાજીના રેડ થઈ ગયા છે. કહે, છોકરો, ખરો નીકળ્યો તું. પરદેશના તો પંખી. તારો માળો ક્યાં છે? તું ક્યાં રહે છે? તું શા માટે અહીં આવ્યો છે એ તો જરા કહે. રાજગૃહીની પ્રજાના કાન સાવધાન થયા. છોકરો કહે, મહારાજ, અમે બેનાતટ નગરીથી આવીએ છીએ. રાજા આભો બનીને પૂછે, બેનાટથી? ત્યાં ભદ્રશેઠની દીકરી સુનંદાને તમે ઓળખો ખરા? બેનાતટનું નામ સાંભળતાં જ રાજાની આંખ આગળ પોતાનો બાલ્યકાળ તરવરી ઊઠ્યો. નાનપણમાં પિતાથી રિસાઈને શ્રેણિક બેનાતટ ગયેલા. ત્યાં સુનંદાની સાથે લગ્ન કરેલું. પણ એક દી પિતા પ્રસેનજીતની માંદગીના સમાચાર આવતાં જ શ્રેણિકને પોતાની પત્નીને મૂકીને રાજગૃહી આવવું પડેલું. આજે એમને એ વહાલની પત્ની યાદ આવી છે. આ બનાવ બન્યાને વર્ષો વીતી ગયા હતા. પરદેશી છોકરો કહે, રાજાજી, કેમ ન ઓળખીએ અમે એને? એનો બેટો તો બડો ચાલાક છે. અમારો તો એ દિલોજાન દોસ્ત છે. રાજાજી કહે, વાહ, એને વળી દીકરો છે? છોકરો રમતે ચડ્યો. કહે, હા, એનું નામ અભયકુમાર. એ મારો દિલોજાન દોસ્ત. ઘડી પળ પણ હું એને ન છોડું, એ મને ન છોડે. રાજાનું હૈયું પુત્રપ્રેમથી ભરાઈ આવ્યું. કહે, એ દેખાવે કેવો છે? રૂપે રંગે કેવો છે? છોકરો કહે, બરાબર મારા જેવો જ છે. મને જુઓ ને એને ભૂલો, એને જુઓ ને મને ભૂલો. રાજાજી, આપ એમ જ જાણી લો ને કે હું જ અભય છું. રાજા તો સન્ન થઈ ગયા. કહે, શું તું જ મારો બેટો? તો તારી મા ક્યાં? મને બનાવી ન જતો હોં. છોકરો કહે, એવું તો હોય રાજાજી, હું જ આપનો અભય. મારાં માતાજી નગરની બહાર છે. ને એ છોકરો બાપના ચરણે ઢળી પડ્યો. પછી કહે, પિતાજી, મેં આપને આટલા હેરાન કર્યા એની ક્ષમા માંગુ છું. આખું રાજગૃહી હેલે ચડ્યું છે. એને મુખ્યમંત્રી જ નથી મળ્યો, ભાવિનો રાજાય મળ્યો છે. શ્રેણિકનો બેટો સાંપડ્યો છે. બેટાને બાપ લાધ્યો છે. પ્રજા આખી આનંદ મંગલ કરવા માંડી છે. ત્યાં તો અભય કહે, રાજાજી, વાજા વગડાવો, ધવલ મંગલ ગવડાવો. મારી માતાના સ્વાગત કાજે ઠેર ઠેર મોતીના ચોર ચોક પુરાવો. રાજગૃહીના વાતાવરણમાં આનંદ છવાયો. લોક કહે, અભયકુમારે બુદ્ધિ ખરા ખેલ બતાવ્યા. હજી એક વાર્તા બુદ્ધિના ખેલની છે. એક શ્રેષ્ઠી નામે ધન્ય સાર્થવાહ. મગધના મહાશ્રીમંતોમાં એની ગણના થાય. ભદ્રમાન પણ એવા જ.
દૂરંદેશી ધન્ય સાર્થવાહ હંમેશાં ખૂબ સમજીને પગલું માંડે. ધન્ય સાર્થવાહના ધર્મપત્ની ભદ્રા શેઠાણીનું અવસાન થયું હતું. ત્યારથી ધન્યશ્રેષ્ઠી નિરંતર વિચારમગ્ન રહેતા. એમને પત્નીની યાદ કોરી ખાતી. કેવી સુંદર હતી એ! પત્નીનું સ્મરણ અને શાણપણ યાદ આવતાં અને ધન્ય સાર્થવાહ વિહ્વળ બની જતા. એણે માત્ર મને પરિવારને સાચવી જ નહીં પણ શોભાવી પણ જાણ્યા. ચાર પુત્રો અને પુત્રવધૂઓથી ઘર ભલે તું મૂકીને તું ચાલી ગઈ ભદ્રા, પણ તારા વિના આ પરિવારનો વિકાસ કેમ થશે? તારું ડહાપણ અને શાણપણ તો આ ભવનનો ઝલતો દીપક બની રહેતા. શેઠ સ્વગત બોલતા. ધન્ય શ્રેષ્ઠી હમણાંથી મૂંઝવણમાં રહેતા હતા. એમને પોતાના કુળના સંરક્ષણ, વિકાસની ચિંતા થતી હતી. એમને થતું હતું કે પુરુષ તો માત્ર ધન કમાઈ લે, કિંતુ પરિવારની શાન તો બની રહે ઘરની સ્ત્રી. ધન્ય શેઠે વિચાર્યું કે ચારેય પુત્રવધૂઓને એ પરીક્ષા કરવી જોઈએ, તો જ ખ્યાલ આવે કે આ ઘરની શોભા કોણ વધારશે? એમણે મનોમન એક યોજના વિચારી લીધી. આખો પરિવાર સંપત્તિ અને સૌંદર્યથી ઊભરાતો હતો. પુત્રો વિવેકી હતા, પુત્રવધૂઓ સુશીલ હતી. સહુ શેઠની મર્યાદા સાચવતા હતા. કિંતુ શેઠની ચિંતા અનોખી હતી. એમણે સમગ્ર પરિવારને તેમજ સ્વજનોને ભોજન માટે નિમંત્રણ આપ્યું. કુટુંબ મેળો જામ્યો અને કિલોલ વ્યાપી રહ્યો. શેઠે સૌને આદર આપ્યો, સત્કાર કર્યો. પછી ચારેય પુત્રવધૂઓને બોલાવી દરેક પુત્રવધૂને એમણે પાંચ પાંચ ડાંગરના અખંડ દાણા આપ્યા. કહ્યું, હું જ્યારે પાંચ વરસ પછી પાછા માંગુ ત્યારે મને આપજો. પુત્રવધૂઓએ દાણા ગ્રહણ કર્યા. પિતાતુલ્ય સસરાના આશીર્વાદ માન્યા. સૌએ દાણા લીધા તો ખરા, કિંતુ ચારેયની મંથનની ઘટમાળા વિભિન્ન માર્ગે ચાલુ થઈ ગઈ. સૌથી મોટી પુત્રવધૂ હતી ઉજિસ્તા. એ તો વિચારમાં પડી ગઈ. એને સસરાજી ઉપર હસવું આવી ગયું. એક તો મોટો ભોજન સમારંભ કર્યો, મહેમાનોને નિમંત્ર્યા અને પુત્રવધૂઓને ભેટ આપી તો શું આપી? ડાંગરના પાંચ દાણા! એમને વળી ઘરડે ઘડપણે આ શું સૂઝ્યું અને કહે છે કે હું પાંચ વરસ પછી પાછા માંગુ ત્યારે પાછા આપજો. કમાલ છે! ઠીક છે, માંગે ત્યારે પાછા આપવાના છે ને? ઘરમાં તો કોઠારો છલકાય છે, માંગશે ત્યારે આપી દઈશ. અને ઉજિસ્તાએ પાંચ દાણા કચરામાં ફેંકી દીધા. બીજી પુત્રવધૂ હતી ભોગવતી. એના મનની ધારા જુદી હતી. ભોગવતીએ ચિંતવ્યું કે ભલે સસુરજીએ પાંચ દાણા આપ્યા, એ તો વડીલ છે, પૂજ્ય છે અને અનુભવી છે. આ તો એમની પ્રસાદી કહેવાય.
આમ વિચારીને ભોગવતી એ પાંચ દાણા ખાઈ ગઈ. મનમાં ધાર્યું કે શેઠ માંગશે તો કોઠારમાંથી પાંચ દાણા લાવતાં શી વાર લાગવાની છે? ત્રીજી પુત્રવધૂનું નામ હતું રક્ષિકા. એ નામ જેવા ગુણ ધરાવતી હતી. રક્ષિકાને થયું કે સસરાજીએ આજે કમાલ કરી. એ તો કેવા અનુભવી ને કેવા વ્યવહારુ છે. આટલો વિશાળ સમારંભ કર્યો, અમને બોલાવ્યા, પાંચ દાણા આપ્યા. નક્કી એમાં કોઈક રહસ્ય લાગે છે. મારે આ દાણા યથાવત્ સાચવી રાખવા જોઈએ. એણે પાંચ દાણા મૂક્યા સોનાની ડબ્બીમાં અને ડબ્બી મૂકી પોતાની અંગત મંજૂષામાં. રોહિણી એ ધન્યશ્રેષ્ઠીની સૌથી નાની પુત્રવધૂ હતી. એ ખૂબ ચકોર હતી, ખૂબ ભદ્રશાળી હતી. એના હૈયે સૌ પ્રત્યે હેત હતું અને કુટુંબનું હિત હતું. એ કદી ઉતાવળે નિર્ણય ન લેતી અને કદી ઊંચા સાદે બોલતી નહીં. એની ઠાવકાઈ માટે સૌને માન અને પ્રેમ હતા. રોહિણીના હાથમાં પાંચ દાણા આવ્યા અને પળવારમાં વિચારમાં પડી. પળવાર જ અને એને થયું, નક્કી આ સસરાજીએ આપેલ પાંચ દાણા એ માત્ર પાંચ દાણા નથી પણ અમારી પરીક્ષા માટેની યોજના છે. અમારે એનાથી પાર પડવું જ રહ્યું. એણે પોતાના વિશ્વાસુ અનુચરને બોલાવીને કહ્યું, ભાઈ, ભાઈ, તું એક કામ કર. આ ડાંગરના દાણા પાંચ લે ને મારે પિયર જા. મારા ભાઈઓને આપજે ને કહેજે કે જુદા ખેતરમાં એને વાવી દે. તેનાથી જેટલા દાણા થાય તે ફરીથી વાવે. આમ ચોથા વરસે જે પાક થાય તે પાંચમા વરસે વાવે ને છેવટે જે અનાજ તૈયાર થાય તે જુદા કોઠારમાં ભરી રાખે. કહેજે કે ખાસ તમારી બહેને કહેવડાવેલું છે. પેલો અનુચર રોહિણીના પિયરમાં પહોંચ્યો ને તેના ભાઈઓને સંદેશો આપ્યો. ભાઈઓએ તે મુજબ વાવેતર કરાવ્યું. પાંચ વરસ પૂરાં થતાં શી વાર લાગે? દીર્ઘદૃષ્ટિવંત ધન્યશ્રેષ્ઠી દિવસો ગણતા હતા. પાંચ વરસ પૂરાં થયાં એટલે પુનઃ ભોજન સમારંભ યોજ્યો. સૌને તેડા મોકલ્યા. કિલોલ વ્યાપી રહ્યો. ભોજન સમારંભના અંતે શેઠે પોતાની મોટી પુત્રવધૂ ઉજ્જસિતાને બોલાવીને કહ્યું, બેટા, મેં પાંચ વરસ પૂર્વે જે પાંચ ડાંગરના દાણા આપેલા તે લાવો, મને આપો. ઉજ્જસિતા કોઠારમાં દોડી પાંચ દાણા લઈ આવી સસરાજીને આપ્યા. શેઠે એ દાણા હાથમાં લીધા અને એમના ચહેરા પર કડકાઈ આવી ગઈ. આ મેં આપેલા તે જ દાણા છે? ના જી. ઉજ્જસિતાને ગભરામણનો પાર ન રહ્યો. તેણે સાચી વાત કહી દીધી.
શેઠના ચહેરા પર એ જ કરડાકી હતી. તમારે આજથી ઘરમાં કચરો કાઢવાનું કામ કરવાનું છે. બીજા કામમાં ભાગ લેશો નહીં. જાઓ. શેઠે બીજી પુત્રવધુ ભોગવતીને બોલાવી. તેણે ઉજસીતાની વાત સાંભળી હતી. શેઠે કહ્યું, મેં જે પાંચ દાણા આપેલા તે લાવો. ભોગવતી કોઠારમાં ન દોડી. તેણે સાચી વાત કરી નાખી, પિતાજી, એ તો હું આપની પ્રસાદી ગણીને દાણા ખાઈ ગઈ હતી. મને માફ કરો. શેઠના ચહેરા પર આનંદ નહોતો. એમની ભીતર મૂંઝવણનો લાવા ઘૂઘવતો હતો. એમણે કહ્યું, આજથી રસોડું તમારે સંભાળવાનું છે. જી. ભોગવતી ચાલી ગઈ. ધન્ય સાર્થવાહે રક્ષિકા પાસે દાણા માંગ્યા. તે દોડતી સોનાની ડબ્બી લઈ આવી. તેણે કહ્યું, પિતાજી, આપે જે દાણા આપેલ છે તે જ આ છે. મેં સાચવીને રાખેલા છે. શેઠના ચહેરા પર સ્મિતની આછી લહેરકી આવીને ચાલી ગઈ. તમારે આજથી તિજોરીની ચાવીઓ સંભાળવાની છે. શેઠે એ પળે જ બધી ચાવીઓ રક્ષિકાને સોંપી દીધી. શેઠે છેલ્લી પુત્રવધુ રોહિણીને બોલાવી, રોહિણી બેટા, ડાંગરના પાંચ દાણા આપો. રોહિણીએ હાથ જોડીને કહ્યું, પિતાજી, એ દાણા લાવવા માટે તો ગાડાઓ જોઈશે. હેં? પાંચ દાણા માટે ગાડા? હાજી. રોહિણીના મુખ પર સંસ્કારની પ્રતિભા છલકાતી હતી. હા પિતાજી, આજે પાંચ દાણા પાંચ જ નથી રહ્યા પણ પાંચ કરોડ દાણા થયા છે. રોહિણીએ પોતાના સસુરજીને સમગ્ર વાત કહી. ધન્ય શેઠ એ વાત સાંભળતા ગયા અને તેમની આંખોમાં હર્ષના આંસુ વહેતા રહ્યા. એમની કુટુંબની, પરિવારની ગૌરવભરી શાન આ પુત્રવધૂના હાથમાં અખંડ રહેવાની હતી. શેઠને થયું, ભદ્રા શેઠાણીની ઉણપ પોતાની આ પુત્રવધુ પૂર્ણ કરશે. એમણે કહ્યું, બેટા, આજે મારી જિંદગીનો સુખનો દિવસ છે. મને શ્રદ્ધા છે કે તું મારા કુળને ઉજાળીશ, આ કુટુંબની માન મર્યાદાને સાચવીશ, આ પરિવારના સુખમાં અભિવૃદ્ધિ કરીશ. બેટા, સુખી થજે. અને શેઠે બીજી પુત્રવધૂઓને કહ્યું કે બેટા, તમે જ્યારે પણ મૂંઝાઓ ત્યારે રોહિણીની સલાહ લેજો ને સંપથી બધા કામ કરજો. જ્યાં સંપ છે ત્યાં જંપ છે. શેઠ રોહિણી તરફ ફર્યા, બેટા, હું હમણાં જ ગાડાઓ મોકલીને દાણા મંગાવું છું. મારે મન એ ડાંગરના નહીં સોનાના દાણા છે. રોહિણીએ વિનયથી હાથ જોડ્યા. ધન્ય સાર્થવાહના જીવનમાં સુખનો સૂર્યોદય થયો. પાંચ ડાંગરના દાણાની જગાએ પાંચ આ પાંચ મહાવ્રતો છે. અહિંસાથી તન, સત્યથી વચન, અચૌર્યથી ધન, બ્રહ્મચર્યથી મન અને અપરિગ્રહથી સુંદર જીવન. તન, મન, ધન, વચન અને જીવન વ્યવસ્થિત હોય તો જ માણસ સુખી બને.
છે શક્યતા તુજમાં ઘણી પણ યોગ્યતા મુજમાં નથી. છે દિવ્યતા તુજમાં ઘણી પણ ભવ્યતા મુજમાં નથી. છે ધૈર્યતા તુજમાં ઘણી પણ નમ્રતા મુજમાં નથી. તેથી જ આ સંસારમાં રખડી રહ્યો છું નાથજી. હે જીવ, તું સુખી હો તો પણ સુખના કારણરૂપ શ્રેષ્ઠ ચારિત્રને કર, પરંતુ કલિકાળના આલંબનથી મોહ પામીને સચ્ચારિત્રનો ત્યાગ ન કરીશ. તીર્થંકર ભગવાન શ્રી મહાવીર સ્વામીનો જય હો. જય જિનેન્દ્ર.